ગુડ મોર્નિંગ ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. Good morning. Good morning Akshu, good morning બોલ, ગુડ મોર્નિંગ બોલ. ચમ વહેલા વહેલા ઉઠી ગયો? હમ માહિર વહેલો વહેલો થોડો આવે. કૂતરો આવી જાવ જો વહેલા વહેલા. માહિર તો નહીં આવ્યો. Good morning.
Good morning.
Mahir મોડા ઉઠ બેટા. હાર હાર વહેલા ઉઠ. શું કરવું તારે? શું કરવું માહિર? ચાલ, પેલો કૂતરો આવ્યો, કાઢ્યા છે કાલના જેમ ધોકો લઈને. હા, પેલો બહાર જો એ રહ્યો. તું જેમ વહેલા ઉઠી જો, ગોટમોટ થઈ જાય પાછો. હોઈ જાય હેડ, વહેલું વહેલું ના ઉઠાય. અલા જો, ચલો ત્રણ ચાર કૂતરો આવ્યો હી.
આવ્યા છીએ કિંજે ભાભી નાસ્તો કરવા. બે પાણી દેવા ગયો તો હું કરી રહ્યો નાસ્તો. હા, ડોલ લે આ મેલવાની હતી. ગાઈસ, કિંજે ભાભી ગોધીજીના ત્રણ વદરા બે.
હવે અમે ત્રણ વદરા જ છીએ.
જુઓ તમે આખું લઈ લો. આ ગોધીજીના ત્રણ વદરા.
એક બેરો બોબરો નો હતો.
ના, એક ખાલી બે રહ્યો, એક પૂંકું ખાય અને એક પાણી પીવો.
નાસ્તો કર્યો છે મમરા.
ચવાણું લાવવું હતું કે?
કોણ લેવા જાય?
ડીપી.
તો ભેળ કરવાનું બલીમાં. હા, બલી.
પણ બલીમાં કરીને સેવ મમરા તો આયા ભેળમાં.
આજ પાણી વાળ્યું ખેતરમાં તો શેખ ખેતર આપણા ઘેરથી પોણી આવે, કુવા પરથી બોર રહ્યો ને ઈકનથી. અને આટલે ચાલુ તો અકન દોમું વાળે છે. હું આટલા ડાગડા પર બેઠો છું અને નીચે પાણી આવ્યું છે. જો નીચે પડ્યા ને તો જ્યાં સમજી લેજો. નહીં ચાલુ. ઓય, પાણી આવે ફૂલ. હા હા, નક્કી. હા, ઠેઠ જુઓ ઘઉં ચેવા નીકળાય ગાઈસ. એ તો રહ્યો ચાલુ છેક કુવા પછી પાણી આવે ગાઈસ. અને ચેટલા વાગે ખબર હે? કલાકે નીકળે. અમે 7 વાગે આવ્યા હતા અને 8 વાગે પાણી નીકળ્યું.
આ બે જે તે ખાઈ લીધું લ્યા. તન શાક નહીં ભાવતું કે ટીલા?
કઢી બનાવી મેથીની. બસ, અમારે તો હપુસે નહીં નીકળતું, તમારે એટલું નીકળ્યું.
લાઈટ બિલ આજો.
ચમ આવ્યો?
ભાઈ આવ્યો.
શું કરવા આવ્યો લ્યા? વાંકી દે બધો. બીજા એમ ચશ્મા બીજા એટલા બે જ હતા. હા, જો. લેડો, ખાઈ લઈએ તા. ગટિયા, લેડ, ખાવું હોય તો. તું ખાઈને આવ્યો ગટિયા? હા, આબો ધાબો ઊંઘવા. હા, તેલ લઉં. લે હેડ, લેડો. એ આબો તો હેડ ના, હું જઉં છું. હા, તેલ લઉં. લે, તેલ લઉં. અને ચોથી જવાનું આપણે? હેલે, એ ભય પડે. જો નેચર જો. ચોથી જવાનું અક્ષો આપણે? અલે હે, ભૂક્કો માર્યો.
ગિંજા ભાભીને આટલે સોણ ભરી છી અને આ પાવડા અને આ વાળી.
ખેડૂત પુત્ર, ખેડૂત પુત્ર હેડ્યો ગેસ તો હેડો.
એમ પેલો ટોલે ચેવો દેખાયો?
ગિંજો ભાઈ.
તો ગાઈસ, અક્ષુ સોણ ભરવા આવ્યો ગાઈસ, અને સાલું ભૂકો નાખે છે.
અમે નાખીએ થોડું. સ્વાહા સ્વાહા. લે, તું જલ્દી પહેણી જજે, સ્વાહા.
આ.
હા.
એ એ પાવન ના કર લે. એ ભર દીધા લે. આ ભર દે રહ્યું.
બસ એટલું લેતા તારા પગ બગડશી.
ઈ આ ટોલી ઉપાડીને એક તું યા ઉપરથી બગાડ્યો.
વાહ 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 વાહ.
આ એ
બસ, આ કોઈને ભરું નહીં આગળ તમે તમારું બધું.
મદદ કરો ને મારી.
Help me Spiderman, help me.
Help me, help me.
બસ, મૂકી દે ટીલા, મૂકી દે.
સ્પાઈડરમેન, શું આવું કર? ઓ સ્પાઈડરમેન.
એ ઉડ્યો.
કે જે અક્ષય, એવું અક્ષય ઉડી જજે, ઉડી જા.
જલ્દી આજુ આ હડકો હેર્યું, ઉડવી નાખ જલ્દી.
એવું કરો.
અક્ષુ, અક્ષુ.
અને કરોડિયો, આ કરોડિયો.
એ તો સ્પાઈડરમેન છે.
તૂટી લકડી.
બે.
સાયકલ ફિટ કર, ચેન ફિટ.
એના સાયકલ ખોલ્યા વગર તો ચાલે જ નહીં, નવી હોય કે જૂની હોય, ખોલવી તો પડે જ.
આવું કર્યું ટોલને.
અને આવું ગોડો કરા સ્પાઈડરમેન બન્યો.
વાત પડી ગઈ છે. અને આ જુઓ જેવો સીન થયો, વાહ ભાઈ વાહ, જેવો સીન થયો આટલા કાલી, જેવો સીન થયો આરો જો ખાલી. આ મમ્મી અને આરો ચમ ઘેર નહીં જાતો કિંજા ભાભી? આ ઘેર ચમ નહીં જાતો?
મસ્ત સીન છે આ બાજુ.
હા, મસ્ત ન.
ઝૂમ કર.
જુઓ ગાઈસ, કેવો મસ્ત સીન થયો આજ તો. ફોટા પાડ્યા હોય મસ્ત.
સીન ઝૂમ કર તો.
જો ગાઈસ, કેવો મસ્ત સીન થયો.
એ મોટરમાં ઝૂમતું નહીં આવતું.
નહીં.
દવા લગાવો.
હા, દવા લગાવી.
ખવડાવો કે.
તો તો ફોન જોવાય છે નહીં. એ રખા હલી. Good night.
Good night.
આટલું good night. Good night. Good night.
Good night.
Good night mamma.
Good night.
Good night mummy. Good night mummy. આપણે તો ઊંઘવાની તૈયારીઓ. Good night.
Good night.
Bye.